મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભગવાન શંકરે એક ખંડોબા તરીકે માનવ અવતાર લીધો હતો અને તેમનું જેજુરીનું ખંડોબા મંદિર જ્યાં આવેલ છે તેના વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો જેજુરીનું ખંડોબા મંદિર એ ભગવાન ખંડોબાને સમર્પિત એક હિન્દુ મંદિર છે, જે ભારતના મહારાષ્ટ્રના જેજુરી શહેરમાં એક ટેકરી પર આવેલું છે. જેજુરીનું ખંડોબા મહારાષ્ટ્ર અને ડેકન પ્રદેશના ઘણા ખેડૂત પરિવારો, બ્રાહ્મણો અને વિચરતી ધનગર જાતિનું કુલ દૈવત છે. દંતકથાઓ અને લોકવાયકાઓ અનુસાર ખંડોબા ભગવાન શિવનો માનવ અવતાર હતો. તે જેજુરી ગઢ, અનુવાદ જેજુરી કિલ્લોથી પ્રદેશમાં રહેતા અને શાસન કરતા હતા, જ્યાં મંદિર હવે હાજર છે. મંદિરને જેજુરી ગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખંડોબાએ રાક્ષસ ભાઈઓ મણી અને મલાનો નાશ કર્યો હતો, જ્યારે તેઓ લોકોને હેરાન કરતા અથવા નુકસાન પહોંચાડતા હતા. કેન્દ્રીય દેવતા ખંડોબા, જેને ખંડેરાવ, ખંડેરાય, મલ્હારી, માર્તંડ અને મલ્હાર તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રના કણબી, મરાઠા જાતિઓ, ધનગર જાતિ, પશુપાલકો, વિચરતી લોકો જેજુરીના ખંડોબાની પૂજા કરે છે.